દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. માળિયા મિયાણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ખીરઈ ગામના પાણીના સંપની પાછળ આવેલ તલાવડીના કાંઠેથી ચાલુ હાલતની ભઠ્ઠી તથા દેશી દારૂ લીટર બસો ને સાઠ તથા દેશી દારૂ બનાવવાનો આથો લીટર બે હજાર બસો લીટર મળી કુલ કિંમત એક લાખ બે હજાર છસો પચાસનો મુદ્દામાલ સાથે ગણતરીના ગણનાપાત્ર કેસ પકડી પાડતા માણિયા માળિયા મિયાણા પોલીસ, જેની અંદરમાં આરોપી તરીકે ઈસુફભાઈ ઉર્ફે ભાણો અલારખાભાઈ સંઘવાણી મિયાણા, રહે ખીરઈ ગામ, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી, આમને પકડી પાડેલ છે. અને દેશી દારૂ લીટર બસો સાઠ કિંમત એની છે બાવન હજાર, દેશી દારૂ બનાવવાનો આથો લીટર બે હજાર બસો, એની કિંમત છે પંચાવનસો, સ્ટીલનું મટકું તેમજ પ્લાનની નળી અને આવા મુદ્દામાલ સાથે ઘણી બધી વસ્તુ પકડી પાડેલ છે. અને એક આખી જે ભઠ્ઠી ચાલુ હોય દારૂની, એ દારૂની ભઠ્ઠી માળિયા મિયાણા પોલીસે અને પેટ્રોલિંગ દરમિયાન ખીરઈ ગામમાંથી પકડી પાડેલ છે. આપ જોઈ શકો છો, જો જે દારૂ બનાવવાના જે બધા કેવા બધા જે દારૂ બનાવે છે અને ભઠ્ઠીની અંદરમાં જે બનાવવાના જે આથો જે ભરેલા તમને બેરલ બતાવી રહ્યો છું કે તમે જોઈશો તો હવે જો આ દારૂ બનાવવાની ભઠ્ઠી જે છે એની અંદરમાં કેવી રીતે દારૂ બનાવે છે એ પણ આપ જોઈ શકો છો. જો આ આની અંદરમાં બધા જે એના દારૂ બનાવવા માટેના બધા એના જે કેમિકલ્સ હોય છે, જે આ આટલા બધા પીપળાઓ ભરી અને આથો પડ્યો છે, જે આથોને દ્વારા જે સમયાંતરે જો આ ભઠ્ઠી છે, જે જો બે પીપળાઓ મળી અને એની એની અંદરમાંથી પ્રોસેસ થઈને જે આ આથો જે છે એનો જે ગરમ થઈને જે એની ભઠ્ઠીમાંથી પાકી અને નળી દ્વારા દારૂ બનાવવામાં આવે છે. એ દારૂ આજે માળિયા મિયાણા પોલીસે પકડી પાડે.